નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં સરદાર સન્માન યાત્રાનું આગમન, ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. લોહ પુરુષની પ્રતિમા પર માલ્યાર્પણ. સમાચાર વિગતવાર જાણીએ તો લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે ચાલી રહેલી સરદાર સન્માન યાત્રા 2025 આજે મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં આવી પહોંચી હતી. યાત્રાના આગમનથી વિજાપુરની પાવન ધરતી પર દેશભક્તિનો ઉત્સાહ છવાઈ ગયો હતો. વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તથા નગરજનો મોટી સંખ્યામાં હાજર રહીને યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ ઉપરાંત યાત્રાના મુખ્ય આયોજકો પર આવ્યા હતા અને તેમણે વિજાપુર મામલતદાર કચેરી પાસે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પર ફૂલહાર પહેરાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સૌના સરદાર, જય સરદારના નારાઓ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ 12 દિવસીય યાત્રા, જે 11 સપ્ટેમ્બરના રોજ બારડોલીના સ્વરાજ આશ્રમથી શરૂ થઈ છે, ગુજરાતના 355થી વધુ ગામો અને તાલુકાઓમાં ફરીને રાષ્ટ્રીય એકતાનો સંદેશ ફેલાવી રહી છે. વિજાપુરના મુખ્ય માર્ગો પરથી પસાર થતો આ યાત્રાનો રથ, જે સરદાર પટેલની પ્રતિમાથી સજાયેલો છે, હજારો નાગરિકોનું ધ્યાન આકર્ષિત કર્યો છે. મામલતદાર કચેરી પાસે યોજાયેલ માલ્યાર્પણ સમારોહમાં સ્થાનિક લોકોએ ફૂલોની પાંખડીઓ વરસાવી અને પરંપરાગત વાગો વગાડી અને યાત્રાને આવકારી હતી. મુખ્ય આયોજકોની હાજરીમાં કાર્યક્રમને વધુ ભવ્ય બનાવ્યો હતો અને તેમણે સ્થાનિકોને સરદાર પટેલના વિચારો અને એકતાના મહત્વ વિશે માર્ગદર્શન આપ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માર્ગદર્શન હેઠળ આયોજિત આ યાત્રા સરદાર પટેલના 562 રજવાડાઓને એકીકૃત કરવાના ઐતિહાસિક યોગદાનને યાદ કરે છે. યાત્રા રણાસર, આનંદપુરા ચોકડી અને અન્ય સ્થળો પર પહોંચી હતી, જ્યાં સમાન ઉત્સાહ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રા 22 સપ્ટેમ્બરે સોમનાથ ધામે પહોંચશે, જ્યાં ભવ્ય કાર્યક્રમ સાથે સમાપ્ત થશે. આજના કાર્યક્રમોમાં મહિલાઓ અને વૃદ્ધોની ઉત્સાહી હાજરીએ વિજાપુરના સ્વાગતને યાદગાર બનાવ્યો હતો. સ્થાનિક આગેવાનોએ સરદાર પટેલના વિચારો અને એકતાના સંદેશને યુવા પેઢી સુધી પહોંચાડવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આવા સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું, ત્યાં સુધી.